ગુજરાતના રાજકોટ જિલ્લાના રુદ્ર પેથાણી, જેણે વિજ્ઞાનના ક્ષેત્રમાં તેમની નોંધપાત્ર સિદ્ધિ દ્વારા ભારતનું નામ રોશન કર્યું છે, તે 1થી 10મી ડિસેમ્બર 2023 દરમિયાન થાઇલેન્ડના બેંકોકમાં આયોજિત 20મી ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડમાં રુદ્રની શ્રેષ્ઠતાની સફર તાજેતરમાં દર્શાવવામાં આવી હતી, જ્યાં તેણે તેના વૈજ્ઞાનિક કુશળતાનું પ્રદર્શન કર્યું હતું અને આપણા દેશને પ્રતિષ્ઠિત ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. Gujarat Council on Science and ટેકનોલોજીએ ઇન્ટરનેશનલ સાયન્સ ઓલિમ્પિયાડ્સમાં બે ગોલ્ડ મેડલ જીતનાર રુદ્ર પેથાણી અને યુવા રિસર્ચર શ્રુતિ પટેલના સન્માન માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રુતિ પટેલે 27મી નેશનલ ચિલ્ડ્રન્સ સાયન્સ કોંગ્રેસમાં ક્રેડલ ડિવાઇસમાં પેટન્ટ મેળવી છે.
રુદ્રએ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ગોલ્ડ મેડલ મેળવેલ છે અને શ્રુતિ, જેને બહુ નાની ઉંમરમાં બહુ જ અગત્યનું જે હેલ્થ ફેસિલિટીઝ ઓર હેલ્થ ટ્રીટમેન્ટ માટે જે આઈપી મળેલી છે, તો આ બહુ જ બે અગત્યની અચીવમેન્ટ અને આ યંગ એજમાં એ લોકોએ પ્રાપ્ત કરેલી છે અને એ લોકો બાકીના વિદ્યાર્થીઓ માટે પણ એક બહુ જ સારું ઉદાહરણ અને આદર્શ પૂરું પાડેલું છે.
ટોટલ 135 વિદ્યાર્થીઓ ત્યાં હતા અને આ બધા સાથે મારી 10 દિવસની કોમ્પિટિશન હતી અર્થ સાયન્સને રિલેટેડ, જેમાં અલગ અલગ એક્ઝામ્સ લેવાની હતી અને પ્રેઝન્ટેશન્સ હતા અને તેમાં મેં ત્રણ અલગ અલગ કેટેગરીમાં મેડલ જીત્યા છે, જેમાંથી એક ગોલ્ડ મેડલ મેં જીતેલો છે અને એક સિલ્વર અને એની સાથે એક બ્રોન્ઝ પણ જીતેલો છે.